Kailashparvat દુનિયાનો કેન્દ્રબિંદુ છે. કૈલાશ પર્વત પર દુનિયાની બધી દિશાઓ ભેગી થાય છે અને કૈલાશ પર્વત પર દિશાસૂચક યંત્ર એટલે કે મેગ્નેટિક કંપાસ એટલે કામ નથી કરતો. કૈલાશ પર્વત પર સમય સામાન્ય કરતાં વધુ ઝડપથી ચાલે છે, એટલે કે તમારા નખ, વાળ અને તમારી ઉંમર જે સામાન્ય સમયમાં અઠવાડિયા અથવા 10 દિવસમાં વધતું હોય એ કૈલાશ પર્વત ઉપર 10 મિનિટ અથવા તો સેકન્ડોમાં વધવા લાગે છે. કૈલાશ પર્વત પર હજુ સુધી કોઈ ચડી શક્યું નથી. દુનિયાનો સૌથી ઊંચો પર્વત માઉન્ટ એવરેસ્ટ, જે 8000 નિયર અબાઉટ મીટરની ઊંચાઈ ઉપર છે, એની કરતાં પણ 2000 મીટર ઓછો હોવા છતાં કૈલાશ પર્વત ઉપર હજી સુધી કોઈ નથી ચડી શક્યું. આનું કારણ શું હોઈ શકે? કૈલાશ પર્વત પર હજુ સુધી યતિ માનવની વાતો ચાલતી હોય છે. એક આંખવાળા રાક્ષસ યતિ માનવ કૈલાશ પર્વત પર વાસ કરે છે એવી વાતો સાંભળવા મળે છે. કૈલાશ પર્વત પર દુનિયામાં 11મી સદીમાં એક વ્યક્તિ ચડ્યા હતા, એની બાદ હજુ સુધી કોઈ ચડી શક્યું નથી. આ બધા જ રહસ્યો કૈલાશ પર્વત વિશે છે. કૈલાશ પર્વતની આજુબાજુમાં આવેલી અનેક વસ્તુઓના રહસ્યમય વસ્તુ છે. તો આ બધા રહસ્યો શાના છે? કૈલાશ પર્વત એટલો બધો રહસ્યમય શા માટે છે? એની સંપૂર્ણ ચર્ચા આજને આપણી આ પંચાતમાં કરવાની છે. કૈલાશ પર્વતનું નામ સાંભળતાની સાથે જ મગજની અંદર એક ચિત્ર દર્શાવવા મળે છે. એક બરફનો મોટો પહાડ હોય, તેમાં એક પથ્થર હોય, પથ્થર ઉપર મહાદેવ બેઠા હોય, એની બાજુમાં પાર્વતીજી બેઠા હોય અને પટાંગણની અંદર ગણેશ અને કાર્તિકેય રમતા હોય. આવું સરસ અને રમણીયમય વાતાવરણની અંદર કૈલાશ પર્વત વસેલો હોય એવું આપણે સૌને પુરાણોમાં, વેદોમાં અને અનેક બુકોમાં અલગ લખેલું હોય છે. એટલે આપણે મનમાં એક ધારણા છે કે કૈલાશ પર્વત એટલે આદિદેવ શંકરનું ઘર, ભોળાનાથનું ઘર કહેવાય છે. તો ભોળાનાથનું ઘર હોવાને કારણે કૈલાશ પર્વત એટલો બધો રહસ્યમય શા માટે છે? કૈલાશ પર્વત વિશે સંપૂર્ણ માહિતી અને જે મેં પહેલાં પ્રશ્નો કીધા એ બધા જના પ્રશ્નોના અંત આપણે લાવીશું. પણ એ પહેલાં હું તમને કૈલાશ પર્વત વિશે થોડી ટૂંકી માહિતી આપી દઉં જે તમારે પણ જાણવી જરૂરી છે. ત્યારબાદ આપણે રહસ્યમય વાતોની ચર્ચા કરીશું. તો આ બધી ચર્ચા ચાલુ કરીએ એ પહેલાં મારા વિડીયોને લાઇક કરી દેજો અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ હું તમને મારો ઇન્ટ્રો બતાવી દઉં. હિન્દુ ધર્મમાં અને શાસ્ત્રોમાં લખેલું છે કે કૈલાશ પર્વત ઉપર ભોળાનાથ અને માતા પાર્વતીનો વાસ છે. પછી મહાભારતની અંદર જ્યારે પાંડવોએ યુદ્ધ કર્યું અને યુદ્ધ બાદ સ્વર્ગમાં જવાની તૈયારી કરતા હતા ત્યારે તે લોકોએ કૈલાશ પર્વત પરતા અમુક પર્વતમાળામાંથી ગુજર્યા હતા. ત્યારબાદ એક મૂળ ભારતીય અને વિદેશી લેખક એટલે કે બ્રિટિશ લેખક એણે વિષ્ણુ પુરાણના અમુક લેખોમાંથી એવું તારણ કાઢ્યું છે કે કૈલાશ પર્વત જે છે એ 6 થી 7 અલગ અલગ પર્વતોથી ઘેરાયેલો છે અને જે 6 પર્વતો એની ફરતા ઘેરાયેલા છે એ એક કમળ દર્શાવે છે. ધર્મની વાતો સાંભળ્યા બાદ હવે હું તમને એ કહું કે અત્યાર સુધી કોણે કૈલાશ પર્વત પર ચડવાની કોશિશ કરી અને તેનું પરિણામ શું હતું. આમ તો ઘણી જગ્યાએ એવું સાંભળવા મળે છે કે જેણે પણ આ પર્વત ઉપર ચડવાની કોશિશ કરી એ હજુ સુધી જીવતા બચ્યા નથી. તો 1926ની અંદર હ્યુજ રૂથલેગે આ પર્વત પર ચડવાની કોશિશ કરી હતી, પણ ખરાબ વાતાવરણને કારણે એ આવું ના કરી શક્યા અને પરત ફર્યા હતા. બાદ 1936ની અંદર હેડવર્ડ ટીચી નામના કોઈક એક રશિયન માઉન્ટેનિયર હતા, એણે ત્યાં ચડવાની કોશિશ કરી હતી, પણ રસ્તામાં તેને કોઈક ત્યાંના લોકલ વ્યક્તિ સાથે ચર્ચા થઈ અને વાતાવરણ થોડું ખરાબ હતું, તો એને એવું જાણવા મળ્યું કે આ પર્વત ઉપર જે સૌથી શુદ્ધ આત્મા હશે કે જેનું શરીર પવિત્ર હોય એ જ એની ઉપર ચડી શકશે અને એને ચડવા માટે કોઈ જ હાથ કે પગની જરૂર નહીં પડે. એ કૈલાશ પર્વત ઉપર પગ મૂકશે એટલે પક્ષીની માફક સૂર્યકિરણથી ઉપર ચડી જશે. ચીન સરકારે 1980ની અંદર રેનહોલ્ડને આ પર્વત ચડવા માટે મોકો આપ્યો હતો, પણ રેનહોલ્ડે તેને નકારી દીધો હતો. રેનહોલ્ડ એક બહુ જ મોટા પર્વતારોહી છે. ત્યારબાદ આ મોકો ઠુકરાવ્યા બાદ રેનહોલ્ડે કીધું હતું કે જો આપણે કૈલાશ પર્વત પર ચડી શકીએ તો આપણે માણસની આત્મા પર કાબુ મેળવી શકીએ છીએ. કૈલાશ પર્વત પર આજ સુધી માત્ર એક જ વ્યક્તિ ચડી શક્યા છે, મિલારેપા. હા, મિલારેપાએ 11મી સદીની અંદર આ પર્વત ઉપર ચડાઈ કરી હતી. કઈ રીતે, એક બહુ જાણવા જેવો પ્રસંગ છે. પૌરાણિક વાર્તા અનુસાર મિલારેપાએ તિબેટિયન જાદુગર નારો બેન્ચોંગને પડકારવા માટે તિબેટ આવ્યા હતા. એ બેની વચ્ચે જાદુઈ લડાઈ થઈ રહી હતી અને એનો કોઈ અંત નહોતો આવતો. એના અંતની માટે બંને વચ્ચે એવું નક્કી થયું કે જે સૌથી પહેલાં કૈલાશ પર્વત ઉપર ચડે એ આ જાદુઈ મતલબ લડાઈનો વિજેતા જાહેર થશે. આ બંને સ્વીકાર્યું અને જે નારો બેન્ચંગ હતા, જે તિબેટિયન જાદુગર, એણે એક હવાઈ ડ્રમ બનાવ્યું અને હવાઈ ડ્રમની અંદર બેસી ગયા અને તે કૈલાશ પર્વત ઉપર ચડવાનું શરૂઆત કરી દીધી હતી ડ્રમની અંદર બેસી. અને એ જ સમયે મિલારેપા એ જ જગ્યા પર જ્યાં તળેટી કહેવાય કૈલાશ પર્વતની, ત્યાં ધ્યાન ધરીને બેસી ગયા. મિલારેપાના પ્રશંસકો હતા જે તેમની સાથે, એ લોકો ટેન્શનમાં આવી ગયા કે ભાઈ મિલારેપા આવું શા માટે કરી રહ્યા છે, હમણાં નારો બેન્ચોંગ ઉપર ચડી જશે. પણ મિલારેપા ત્યાં ધ્યાન ધરીને બેસી ગયા. નારો બેન્ચોંગ ઉપર ટોચ પહોંચવાને થોડે જ દૂર હતા ત્યાં મિલારેપા એકદમ જ એક્શનમાં આવી ગયા અને એક્શનમાં આવી મિલારેપાએ સૂર્યકિરણ ઉપર બેસીને કૈલાશ પર્વતની ટોચ ઉપર પહોંચી ગયા હતા અને નારો બેન્ચોંગ હારી ગયા હતા. આ મિલારેપા એક જ વ્યક્તિ એવા છે જેણે 11મી સદીની અંદર કૈલાશ પર્વતને સર કર્યો હતો. બાકી આજની તારીખમાં 11મી સદી પછી હજુ સુધી ટેકનોલોજીની એટલી બધી હોવા છતાં કોઈ પણ વ્યક્તિ કૈલાશ પર્વત ઉપર ચડી શક્યું નથી. અમુક લેખો પ્રમાણે મિલારેપાએ એવું કહેલું છે કે કૈલાશ પર્વત ઉપર આદિદેવ શંકર વાસ કરે છે અને તે ત્યાંનું ધ્યાનનું અને પારિવારિક કેન્દ્ર છે, ત્યાં તેને ખલેલ પહોંચાડવી ન જોઈએ. એટલે મિલારેપાએ ના કહી હતી કે હવેથી કોઈ કૈલાશ પર્વત ઉપર ચડવાની કોશિશ ના કરે. આ બધી તો બહુ જ જૂની અને કોણ ચડ્યું કોણ નથી ચડ્યું એ બધી વાતો હતી. હવે જે વાતો છે એ વૈજ્ઞાનિક પુરાવો અને અમુક અમુક જે તમને ખ્યાલ નહીં હોય એવી કૈલાશ પર્વત વિશે વાત કરું. એક રશિયન સાયન્ટિસ્ટે એવું કહેલું છે કે કૈલાશ પર્વત એ કોઈ પર્વત નથી, એ વિશ્વનું સૌથી મોટું માનવ સર્જિત પિરામિડ છે, જે 100 નાના નાના પિરામિડો ભેગા કરીને બનાવવામાં આવ્યું છે. હવે આવી બધી વાતો થતી હોય તો ઘણાને એવું થાય કે ભાઈ કોઈ ચડી નથી શક્યું તો કોઈ હેલિકોપ્ટર લઈ અથવા પ્લેન લઈને શા માટે કૈલાશ પર્વતની ઉપર ના જઈ શકે? તો એનો જવાબ એમ આવે છે કે કૈલાશ પર્વતની આજુબાજુ રેડિયો એક્ટિવિટી એટલી બધી ભયંકર છે, એટલે કે ટાઈમ ટ્રાવેલની વાતો હોય કે રેડિયો એક્ટિવિટી હોય કે ત્યાંના જે દિશાસૂચક યંત્રો કંપાસ કામ કરવાનું બંધ કરી દે છે, એ જ રીતે જે હેલિકોપ્ટર અને પ્લેનના રડાર હોય છે એ પણ કૈલાશ પર્વતની આજુબાજુ કામ નથી કરતા. એટલા માટે હેલિકોપ્ટર દ્વારા પણ કૈલાશ પર્વતની ચડાઈ કરવી અશક્ય છે. હવે આ તો ભોળાનાથની લીલા સમજો કે જે કાંઈ પણ, પણ કૈલાશ પર્વતને સર કરવો એ લગભગ માનવની તો વાત નથી. કૈલાશ પર્વતની બંને બાજુ બે તળાવ આવેલા છે, માનસરોવર અને rakshstaal. બે તળાવની વચ્ચે અંતર બહુ જ ઓછું છે, છતાંય માનસરોવર એ દુનિયાની સૌથી ઊંચાઈ પર આવેલું સૌથી શુદ્ધ પાણીનું તળાવ છે, જ્યારે rakshstaal એ ખારા પાણીનું તળાવ છે. હવે આવું શા માટે છે એ તો હજુ સુધી કોઈ રહસ્ય કે કોઈ વૈજ્ઞાનિકો પણ જાણી નથી શક્યા. બીજી મહત્ત્વની વાત કે જે લોકો માનસરોવર કૈલાસની યાત્રા કરે છે એ પરત ફરીને આપણને એવું કહે છે કે જ્યારે આપણે માનસરોવર અથવા કૈલાસની આજુબાજુ ઊભા હોઈએ ત્યારે કૈલાસ પર્વતમાંથી ડમરૂ અને ઓમનો અવાજ રીતસર સાંભળવા મળે છે. હવે આવું શા માટે હોય એ તો મહાદેવની લીલા જ સમજો, પણ વૈજ્ઞાનિકો એવું કહે છે કે આ જે ડમરૂ અને ઓમનો અવાજ છે એ બરફ પીગળવાને અને હવા એની બાજુમાંથી પસાર થવાને કારણે આવે છે. પણ આનો કોઈ વૈજ્ઞાનિકો પુરાવો કરી શક્યા નથી કે રીતસર આ શેનો અવાજ છે, કે ભાઈ બરફ ઓગળવાથી ડમરૂનો અવાજ આવે છે કે પાણી પસાર થવાથી ઓમનો અવાજ આવે છે, એવું વૈજ્ઞાનિકોએ પણ સાબિત કર્યું નથી. પણ ઓમ અને ડમરૂનો અવાજ સંભળાય છે એ સનાતન સત્ય છે. હવે જ્યારે હું આ પંચાત એટલે કે આ વિડીયોની જે ગૂગલ ઉપર રિસર્ચ કરતો હતો ત્યારે એક બહુ જ મજેદાર કિસ્સો ગૂગલ ઉપર આવ્યો હતો, જે એક લેખ હતો. એનો બહુ વધારે પુરાવો તો નહોતો, પણ એ લેખ બહુ ઇન્ટરેસ્ટિંગ હતો. એ લેખ પ્રમાણે બે રશિયન સાયન્ટિસ્ટે કૈલાશ પર્વત ઉપર ચડવાની કોશિશ કરી હતી. એ લોકોએ જ્યારે કૈલાશ પર્વત ચાલુ કર્યો ત્યારે બધું નોર્મલ હતું. જેવા તે થોડાક ઉપર ચડ્યા તો અચાનક જ વાતાવરણ આમ અલગ જ થઈ ગયું. તેના નખ અને વાળ જે આમ સામાન્ય રીતે દશકોમાં એટલે કે 5-5, 10-10 વર્ષે વધે એ ત્યાં આમ એટલી ઝડપથી વધવા લાગ્યા કે તેની તે લોકો પણ કલ્પના ના કરી શક્યા અને એ લોકોએ પડતું મૂક્યું અને ફટાફટ નીચે ઉતરી ગયા. નીચે ઉતર્યા બાદ તે લોકોની ઉંમર બહુ જ વધી ગઈ અને એ લોકો એક વર્ષની અંદર ગુજરી ગયા છે ને ગજબ જ. હવે અમુક એવી વાતો જે વૈજ્ઞાનિકોને પણ હેરાન કરે છે, તો કે દુનિયાની બધી જ દિશાઓ કૈલાશ પર્વત પર જ કેમ મળે છે? દુનિયાનું કેન્દ્રબિંદુ કૈલાશ પર્વત જ કેમ છે? અને બીજી એ મહત્ત્વની વાત કે કૈલાશ પર્વત પર દિશાસૂચક યંત્ર શા માટે કામ નથી કરતું? કૈલાશ પર્વત જે છે તેમાં રડાર પણ કામ નથી આપતી. આ બધી વાતોના રહસ્યો વૈજ્ઞાનિકો હજુ ગોતે છે, પણ તેને કોઈ પુરાવા મળતા નથી. ઘણા વૈજ્ઞાનિકોનું માનવું એવું છે કે કૈલાશ પર્વતની અંદર ટાઈમ ટ્રાવેલનો ગેટ આવેલો છે, એટલે જ તે ત્યાં નજીક જતાં સમય બહુ ઝડપથી આગળ વધવા લાગે છે. પછી એક મહત્ત્વની અને બહુ જ ઓછા લોકોને ખબર હોય એવી કે કૈલાશ પર્વત પરથી ઘણી જ વાર એટલે અનેક વખત સપ્તરંગી લાઇટો બહાર નીકળતી હોય. હવે આ સપ્તરંગી લાઇટો શેની છે એ પણ હજુ સુધી વૈજ્ઞાનિકોએ ગોતી નથી શક્યા. ચમત્કાર, ચમત્કાર ને ચમત્કાર. બસ આ બધી જે કૈલાસના રહસ્યો છે ને એની અંદર ચમત્કાર સિવાય કાંઈ નથી. વિજ્ઞાન આમાં કામ નથી કરતું. પણ કૈલાશ પર્વતના આવા અનેક રહસ્યો છે જે મારા ભોળોનાથ એટલે કે મારો મહાદેવ પોતાના ખોળામાં લઈને બેઠો છે, જેના જવાબ કોઈને મળશે નહીં. અને એક વાત તો સલાહ હું એ આપું વૈજ્ઞાનિકોને કે ભાઈ ભોળાનાથના ચાળા ના કરાય, એને દૂરથી વંદન કરાય, એની પૂજા કરાય. એના રહસ્યો ગોતવા જઈએ ને તો આપણું નામ રેશન કાર્ડમાંથી નીકળી જાય. એટલે આવા રહસ્યોને ગોતવા એના કરતાં તો ભગવાનની ભોળાનાથની ભક્તિ કરવી સારી. આમ ભાગ્યમાં હોય ને ભાઈ તો કૈલાસ માનસરોવર યાત્રા કરજો, બીજી બધી કોઈ લપ ના કરતા. આના રહસ્યો ગોતવા એ આપણા બરની વાત નથી, કહેવાય ને કે આપણી તાકાત નથી ને આપણી ત્રેવડ નથી. તો હવે જો આપને મારો આ વિડીયો ગમ્યો હોય તો ભોળાનાથનું નામ લઈને એક લાઇક કરી દેજો, વિડીયોને શેર કરજો અને હા, હરેક મહાદેવ ભક્તની મોબાઈલની અંદર આ વિડીયો હોવો જોઈએ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી હર હર મહાદેવ.